Gujarati sada વાક્યોનું વાંચન કરીશું. અમર રમત રમ. અમર રમત રમ. નવલ નમન કર. નવલ નમન કર. ભગત ભજન કર. ભગત ભજન કર. નટવર બરફ ઘસ. નટવર બરફ ઘસ. અજય કમળ ગણ. અજય કમળ ગણ. નયન વજન કર. નયન વજન કર. મગન સરસ ભણ. મગન સરસ ભણ. પલક ભરત ભર. પલક ભરત ભર. મનન બતક ગણ. મનન બતક ગણ. સપન સરસ લખ. સપન સરસ લખ. ઝલક કસરત કર. ઝલક કસરત કર. નવલ ગઢ પર ચડ. નવલ ગઢ પર ચડ. શરદ રડ રડ ન કર. શરદ રડ રડ ન કર. જનક ગરમ ગરમ જમ. જનક ગરમ ગરમ જમ. અજય કળશ પકડ. અજય કળશ પકડ. નયન રથ પર ચઢ. નયન રથ પર ચઢ.
તપન છ કલમ ગણ. તપન છ કલમ ગણ. ભરત હવન કર. ભરત હવન કર. કથન દફતર ભર. કથન દફતર ભર. જગત નળ પર ન ચડ. જગત નળ પર ન ચડ. પવન મગ ભરડ. પવન મગ ભરડ. છગન ઝડપ કર. છગન ઝડપ કર. યશ પગ પકડ. યશ પગ પકડ. રમણ સરબત કર. રમણ સરબત કર. જય રમત રમ. જય રમત રમ. કનક ભજન કર. કનક ભજન કર. ધવલ બળદ લખ. ધવલ બળદ લખ. નયન ખડખડ હસ. નયન ખડખડ હસ.